નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે આરતીબેન જો ઘરે છે ને એક બે દિવસથી, તો એના જો આ નવી નવી રેસીપી ટ્રાય કરવાનું કહે છે, તો આજે બનાવવાના છે હું પૌવા બનાવવાના.
પૌવા.
એ બધી સામગ્રી ગોતે છે. જો, આ રહ્યા આપણા પૌવા અને આ છે બટેકા, ડુંગળી ને એવું થોડું ઘણું સામાન લઈ લીધું. એ સુધારવાનું ચાલુ કરશે એક ડીશ લઈને. ને આપણે પૌવા રહ્યા, એટલા પૌવા બનાવવાના છે. સુધારવાનું કરશે ચાલુ. આપણે ફોન પકડીને હવે ખાલી શૂટ કરશું.
કામ નહીં કરાવું, ખાલી શૂટ જ કરશું.
આ પૌવાનો ડબ્બો, આની અંદરથી પૌવા કાઢ્યા. ડબ્બો પૂરો આવે એટલા પૌવા રે એમાંથી. આપણે વાતો કરતા જઈએ ને કામ ચાલુ.
કામ એ કરાવો, નકર વાતો ન કરો. જો બપોર મહેંદી છે.
મહેંદી વહી ગઈ.
ધોઈ નાખી.
તો આ બધું સુધારવાનું કામ ચાલુ છે, પછી બનશે આપણા પૌવા બટેકા. આવડે છે ને બનાવતા?
નહીં, શીખું છું હવે.
યુટ્યુબમાંથી તો જોઈ જોઈને શીખી લે. હા, પહેલી વાર બનાવે છે ને પૌવા બટેકા? સાચી બોલ, પહેલી વાર ને?
હવે બનાવ્યા પેલા ખબર, નાની આવ્યા હતા, પછી નાની નહીં આપ્યા હતા મેં.
એ તો એક વાર, એટલે આ બીજી વાર પૌવા બટેકા બનવા જાય છે હવે.
તું મારી બેઇજ્જતી ન કર, તું જ્યારે હોય ત્યારે કે મને બનાવતા નથી આવડતું કઈ એમ.
પહેલી વાર. પેલી વાર મહેમાન આવ્યા હતા તો એ બનાવ્યું હતું, હવે બીજી વાર, બરોબર ને?
મારે તારી ભેગી વાત જ નથી.
જો ચાલુ પાકવું. હવે પૌવા બટેકા બનશે ને એમ તો બની જ જાય.
મૂકીને વહી જાય, મને દાંત ચડશે ને તો.
તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. હવે કાપવો પડશે વ્લોગ, જો મૂકીને વહી જાય તો આપણે પૌવા બટેકા અધૂરા રહી જાય, પછી હુઈ જાય. ને હવે કામ કરે છે ચાલુ હવે.
રિહાઈને હુઈ જાય તું તો.
હા.
હાથે બનાવી લેજે યુટ્યુબમાંથી જોઈને.
યુટ્યુબ જિંદાબાદ. તો મિત્રો, યુટ્યુબ જિંદાબાદ. યુટ્યુબમાં જોઈજો ને પૌવા શીખી લે.
આ તો શીખી લેજે હો ભાઈ, પાવર ન થયો કેટલો બધો.
ડુંગળી સુધારવાનું ચાલુ. તો જો આ બધું સુધારી નાખ્યું. હવે તેલ મૂકી દીધું કડાઈમાં. આરતી બેન હવે પૌવા બટેકા બનાવશે.
પંખો બંધ કર.
હમ.
પંખો.
પંખો થોડી વાર બંધ કરી નાખ્યો, ગેસ ચાલુ કર્યો છે એટલે એક એક કરીને નાખવા માંડ્યા છે. હવે તેલે વીડ્યું હતું કા?
તો આ હાથ ઉપર આવ્યું મારા.
અહીંયા આપણા પૌવા આજે ધોવાઈ ગયા.
થોડીક વાર હવે એમને થવા દે.
ઉડું હાથમાં તેલ.
હમ. એટલે નાખવા ગઈ ને એમાં. સિંગના દાણા નથી, હાલશે પણ.
એ તો હાલ છે, બધું મોઢામાં આવી જાય સિંગના દાણા.
મસ્ત લાગે.
તેલ કડકડ થવા માંડ્યું છે. હવે પૌવા ધોવાઈશ.
હજી એકવાર સાફ કરી નાખ.
થઈ ગયો તૈયાર. જો, હવે એમાં નાખવાના છે પૌવા.
મરચા નથી આમાં.
મરચા હાલ છે મમતી, મને તીખા લાગે મરચા.
નાખી દે પૌવા.
નાખી દઈએ હવે પૌવા. એટલા બચી ગયા. હવે ચમચો ફેરવી લે નહીં.
ના ના, ભલે જાય.
તો તૈયાર થઈ ગયા આપણા મસ્ત મજાના પૌવા બટેકા. તૈયાર થઈ ગયા ને?
એક લીંબુ આને ઉપર નાખવાનું, કોથમીર નાખવાની.
એક હવે લીંબુ નાખવાનું. લીંબુ અને કોથમીર, આપણે પૌવા બટેકા તૈયાર. એ રહ્યા લીંબુ. લીંબુ આપણે આવી ગયા. જો એ.
થઈ ગયા.
થઈ ગયા ને?
થોડીક વાર બાફ લેવા દે પૌવાનો.
થોડીક વાર બાફ લેવા દે ત્યાં સુધી આપણા મસ્ત મજાના લીંબુ એ રહ્યા. લીંબુ હવે આપણે કાપી લેવી. પકડો, હું કાપી લઉં. એક જ કાપી ને? કપાઈ ગયા લીંબુ. તો એવું કેટલું હેલું હતું લીંબુ કાપવાનું.
એટલે હેલું કામ જ તે કર્યું, અઘરું કામ મને આપી દીધું.
હવે લીંબુ કાપી લીધું, હમણાં પૌવા બટેકા થાય એટલે આપણે ખાઈ લેવી. લીંબુ કાપીને હવે પૌવા બટેકા થાય એટલે હવે આપણે ખાવા બેસી જાવી, નાસ્તો કરી લેવી. અને આપણે ખાવા પણ બેસી ગયા. તો જો લીંબુ, એક મરચી, ટમેટું અને આપણા પૌવા બટેકા. હવે આપણે એને ટેસ્ટ કરી કેવા બન્યા છે. મસ્ત બન્યા. તો હાલે તમે બધા પણ પૌવા બટેકા ખાવા. તો મિત્રો, આજનો બ્લોગ આવ્યો સુધી. બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળે પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.